નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
હાલોલ જીઆઈડીસી ખાતે બનેલી હત્યાના બનાવમાં હાલોલ ટાઉન અને એલસીબી પોલીસની ટીમે ત્રણ પરપ્રાંતીય આરોપીને ઝડપીને હત્યાના ભેદ ઉકેલ્યો. મજૂરીના પૈસા બાબતે હત્યા કરી હોવાનો થયો ખુલાસો. હાલોલ જીઆઈડીસી ખાતે રિંકી ચોકડી પર બંસન મોલની પાછળ આવેલા ઇન્ડિયન લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટ કંપનીની ઓફિસમાં ગત વીસ બાર બે હજાર ચોવીસના રોજ સવારે મજૂરી કામ કરતા અને ટ્રાન્સપોર્ટ કંપનીના ગોડાઉનની ઓફિસમાં સૂઈ રહેલા હાલોલ જીઆઈડીસીમાં મજૂરી કામ કરતા પાંત્રીસ વર્ષીય સીતારામ ઉર્ફે મામુ બિહારી યાદવનો મૃતદેહ મળી આવ્યો હતો. શંકાસ્પદ હાલતમાં મળી આવેલા સીતારામ ઉર્ફે મામુની લાશ બાબતે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં પેનલ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મૃતક સીતારામ ઉર્ફે મામુનું ગળું દબાવીને હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. જેમાં શંકાના દાયરામાં આવેલા ઈસમોની પૂછપરછ કરતા મૃતક સીતારામ ઉર્ફે મામુની હત્યાનો ભેદ ઉકેલાયો હતો. તેની સાથે જ કામ કરતા ક્રિષ્ના યાદવ સાથે મજૂરીના પૈસા બાબતે થયેલી બોલાચાલીની અદાવતમાં ક્રિષ્ના યાદવે પોતાના મિત્રો અમિત કુમાર જવાહરલાલ યાદવ અને સુનિલ કુમાર જીતેન્દ્ર યાદવ, જેમને ભૂતકાળમાં સીતારામ ઉર્ફે મામુ યાદવ સાથે મજૂરીના પૈસા બાબતે મન દુઃખ થયું હતું, જે બાબતની અદાવતે આ ત્રણેય લોકોએ ભેગા મળીને સીતારામ ઉર્ફે મામુની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. જેમાં પોલીસે ત્રણેય આરોપીઓની ગણતરીના કલાકોમાં જ ઝડપી લઈ હત્યાના ગુનાના ભેદને ગણતરીના દિવસોમાં ઉકેલવામાં સફળતા મેળવી છે.